વંદે બ્રહ્મપુરાધિપમ શ્રી સહજા નંદમ ચ મૂલાક્ષરમ શ્રેયસ્કારણ સદ્ગુણૈકનિલયમ શ્રીપ્રાગજીં ભાવત બ્રહ્મોપાસનધારકં ગુરુહરિં યજ્ઞં તથા યોગિનમ પ્રીત્યેવં પ્રમુખમ મહંતમનિશમ શ્રીજી સ્વરૂપમ મુદા. મહિમાનો મહિમા પ્રવચન માળામાં સૌને સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. ચોરાસીના ભોફેરામાંથી મુક્ત થવા માટે સદગુરુ નિષ્કુળાનંદ સ્વામીએ ચોસઠ પદીમાં જે સાચા સંત બતાવ્યા છે, સાચા સંતના લક્ષણો કયા છે, જે જાણપણું આપ્યું છે, અંતર્દૃષ્ટિ આપી છે, ભગવાનના મહિમાનું ગાન કર્યું છે, એને સમજવાની, એને પામવાની અનિવાર્યતા છે. શરૂઆતના આઠ પદો સાચા સંતના લક્ષણ માટેના કયા. હવે પછીના બીજા આઠ પદ, પદ નંબર નવ થી આગળ અસંત કોને કહેવાય એની વિગત આપણને સમજાવે છે. સાચા સંતના અંગ એંધાણ રે, જોઈ લેવા જીવડીએ, જેને મળવે માન્યું કલ્યાણ રે, તેને જોવા ઘડી ઘડીએ. ખાતા પીતા જો તજણાશે રે, આશય એના અંતરનો, ઉઠે બેસે બોલે કળાશે રે, પાસે વસતા એ નરનો. હશે હારદ હૈયા કેરું રે, વણકયે પણ વર્તાશે, જેમ જેમ છપાડશે ઘણેરું રે, તેમ તેમ છતું થાશે. ખાય ખૂણે લસણ લકી રે, તે ગંધ કરે છુપાવાનું. કહે નિષ્કુળાનંદ વાત નક્કી રે, જેમ છે તેમ જણાવવાનું. સંતના જ્ઞાનની સાથે સાથે અસંતનું પણ જ્ઞાન જરૂરી છે. અમૃતના જ્ઞાનની સાથે સાથે ઝેરનું જ્ઞાન પણ હોવું જરૂરી છે. ધર્મના જ્ઞાનની સાથે સાથે અધર્મનું જ્ઞાન પણ જરૂરી છે. આ દેહના જ્ઞાનની સાથે સાથે આત્મા અને પરમાત્માના જ્ઞાનની પણ જરૂર છે. સંતનું જ્ઞાન હોય, સંતની શરણાગતિ સ્વીકારી હોય, સંતના ચરણ કમળમાં બેઠા હોઈએ, પરંતુ અસંત કોને કહેવાય એની સમજણ આપણી પાસે ન હોય, તો એવા સાચા સંતની આજુબાજુ રોળાનંદ જેવા અસંત પણ ભમતા હોય, એનો સંગ લાગી જાય, એના શબ્દો લાગી જાય, એની સાથે બેઠક ઉઠક થઈ જાય અને એના વચનમાં ભરમાઈ જવાય તો આપણું કલ્યાણ રખડી પડે. એટલા માટે કહું કે સાચા સંતના એંગ એંધાણ રે જોઈ લેવા જીવડીએ, જેને મળવે માન્યું કલ્યાણ રે તેને જોવા ઘડી ઘડીએ. જે સંતના શરણમાં જવાથી આપણું આત્યંતિક કલ્યાણ થવાનું છે, એના મસ્તકની અંદર, એના ચરણકમળની અંદર મસ્તક ઝુકાવવા પહેલા એને વારે વારે તપાસ કરવાની જરૂર છે. સંતના લક્ષણો આ વ્યક્તિના જીવન સાથે વણાયા છે કે કેમ? કારણ કે બાહ્ય રીતે સાધુના કપડાં હોય, બાહ્ય રીતે ધ્યાન ધારણા ભજન ભક્તિ કરતા હોય, બાહ્ય રીતે પ્રવચન અને પારાયણ પણ કરતા હોય, બાહ્ય રીતે પૂજાપાઠ પણ કરતા હોય, બાહ્ય રીતે તપ વ્રતાદિક પણ કરતા હોય, અને બાહ્ય આચાર અને વ્યવહાર જોઈને આપણને મનમાં એમ થાય કે આ સાધુ છે, પરંતુ એના અંતરની અંદર શું ભાવના છે એ એક દિવસમાં ખ્યાલ ન આવે. ભેગા રહેવાથી આપણને સમજાય કે સાધુ છે કે અસાધુ છે. વ્યવહારેણ સાધુ હો, એની સાથે વ્યવહાર થાય, એની સાથે બેઠક ઉઠક થાય, અને આપણા માનસની અંદર સંતના લક્ષણો સ્પષ્ટપણે ચિતરાયેલા હોય તો આપણને તરત જ ખ્યાલ આવી જાય કે અસંત છે.
કોઈક વિદ્વાને પોતાના શ્લોકની અંદર લખ્યું કે નારિકેલ સમાકારા દ્રશ્યંતે હિ સજ્જનાહ. સંતો કેવા છે? નાળિયેર જેવા છે કે બહારથી આપણને દેખાય કે એની અંદર કોપરું છે, એમાં પાણી છે, આપણને ખ્યાલ જ ના આવે, બહારથી તો છોતરા દેખાય. એટલે બાહ્ય રીતે આપણને સાચા સંત સંત જેવો ન લાગે, પરંતુ એનું અંતર, એનું મન, એની વાણી, એના નેત્ર, એનો આત્મા પરમ પવિત્ર હોય, પરિશુદ્ધ હોય. એના મનમાં, વિચારમાં, દિલમાં ને દિમાગમાં ભગવાન સિવાય દુનિયાના એક પણ પદાર્થનો સંકલ્પ ક્યારેય ન થતો હોય. નારિકેલ સમાકારા દૃશ્યંતે હિ સજ્જનાઃ અન્ય ચ બદ્રિકાકારાઃ બહિરેવ મનોહરાઃ. અને અસંત માણસો છે બોરના જેવા છે, બહારથી લાલ ચટાકેદાર લાગે, આમ ભભકો આપણને દેખાય, પાંચ પચાસ માણસો એને વીંટળાઈને બેઠા હોય, ચમર ઢાળતા હોય, પાદુકા પહેરી હોય, આંખો બંધ કરી હોય, પદ્માસન વાળીને બેઠા હોય, અથવા તો પછી રુદ્રાક્ષની માળા ભભૂતિ લગાવી હોય, કદાચ વસ્ત્રનો પણ ત્યાગ કરી દીધો હોય, પરંતુ બહારથી દેખાય છે સાધુ, પરંતુ બહિરેવ મનોહરા, બહારથી સારા દેખાય છે, પરંતુ અંદર ઠળિયો હોય, અહંકારનો ઠળિયો, ઘમંડનો ઠળિયો, રાગ દ્વેષનો ઠળિયો, મોહ મમતા અને વાસના આસક્તિનો ઠળિયો અંદર હોય, એ આપણને દેખાય નહીં. એ નજીક જઈએ ત્યારે આપણને ખ્યાલ આવે. એટલા માટે કહું કે જેને મળવે માન્યું કલ્યાણ રે, તેને જોવા ઘડી ઘડીએ. ખાતા પીતા જોતા જણાશે રે, આશય એના અંતરનો. ઉઠે બેસે બોલે કળાશે રે, પાસે વસતા એ નરનો. કેવી રીતે જમે છે, કેવી રીતે ચાલે છે, કેવી રીતે જુએ છે, કેવી રીતે બોલે છે, કેવી રીતે બેસે છે, આવી એક તમામ ક્રિયાઓને જોતાની સાથે જ બુદ્ધિશાળી માણસ હોય અને સમજાઈ જાય કે આનામાં સાધુતા છે કે કેમ. એ જમવાની ક્રિયા, બોલવાની ક્રિયા, જોવાની ક્રિયા, સાંભળવાની ક્રિયા, બેસવા ઉઠવાની ક્રિયા દ્વારા જ આપણને ખબર પડી જાય કે આ સાધુતામાં નોર્મા છે કે કેમ, ખ્યાલ આવી જાય. એની વાણીમાં અહંકાર આવી જાય, એને ખાવા પીવાની ક્રિયાની અંદર આપણને રસાસ્વાદ દેખાય.
અને જોવાની ક્રિયાની અંદર એની આંખમાં આપણને વિકાર પણ દેખાય, તો સમજવું કે મર્યાદામાં નથી, સંયમમાં નથી, એનું સદાચારી જીવન નથી, એની નજર ભગવાનની સામે નથી, ભક્તના સામે નથી, આત્માની સામે નથી, સદગુણોની સામે નથી, પંચ વિષયના સામે એની નજર મંડાયેલી છે અને એના રસ રસના ઇન્દ્રિયની અંદર રસને વિશે લોલુપતા છે. એટલા માટે સ્વામીએ કહ્યું કે ખાતા પીતા જોતા જણાશે રે આશય એના અંતરનો. આપણે સૌએ જોયું છે, યોગીજી મહારાજના બહુ નજીકથી દર્શન કર્યા છે, પ્રમુખ સ્વામી મહારાજના દર્શન કર્યા છે. યોગીજી મહારાજ શું જમતા હતા અને જમતા હતા પણ તે પણ કેવી રીતે જમતા હતા? કાષ્ઠના પાત્રની અંદર ભગવાનને ધરાવેલી જે કઈ વસ્તુ હોય એમાં નાખી, એમાં ખોબો ભરી પાણી નાખી અને પોતે જમતા. પદાર્થનો સ્વાદ નહોતી લેતા, ભગવાનની મૂર્તિનો સ્વાદ લેતા હતા. એ ખાય તો થૂલી ખાય, ખાય તો મગ ખાય, ખાય તો ખીચડી ખાય. પ્રમુખ સ્વામી મહારાજ ખાય તો ખાખરા ખાય અને ફ્રૂટની અંદર જમે તો કેળું લે અથવા તો મમરા ખાય. આજે પૂજ્ય મહંત સ્વામી મહારાજને આપણે જમતા જોયા છે. એમનું જમવાનું પદાર્થ તો એટલું બધું ફીક્કું, એટલું બધું ફીક્કું, કદાચ મને એમ લાગે છે કે એમાં એમનું બનાવવા માટે, એમના માટે બનાવેલું જે જમવાનું છે, જો કૂતરા આગળ મૂકવામાં આવે તો કૂતરું પણ ન ખાય. એમાં તેલ નહીં, મીઠું નહીં, મરચું નહીં, હળદર નહીં, એવી પ્રકારનું સાવ ફિક્કું, લેશ માત્ર પણ એમને સ્વાદ ને વિશે આસક્તિ નથી. અને જે સ્વાદેન્દ્રિય હોય, સ્વાદીઓ હોય, એ તો જ્યાં આગળ એને સારું સારું જમવાનું મળતું હોય ત્યાં જાય, સામેથી માગીને ખાય. ગુણાતીતાનંદ સ્વામી પોતાની વાતમાં પણ લખ્યું કે એક મહાત્માજી હતા અને એમને જમવા માટેનું આમંત્રણ મળ્યું એક ભાઈને ત્યાં, અને બે બેને એમના માટે થાળી પીરસી અને બરાબર રસોડાની અંદર એમની નજર જતી હતી કે આ બાઈએ મહાત્માજી માટે રોટલી, દાળ, ભાત, શાક બધું જમવાનું બનાવેલું, શીરાપુરી બનાવેલા, એમાં પાપડ પણ તળેલા રાખ્યા હતા, પણ આ મહાત્માજીની થાળીમાં પાપડ નહોતો આવ્યો અને મહાત્માજીને દૂરથી પાપડ દેખાતો હતો, પણ માગવું કઈ રીતે? માગે તો તો પછી પોતે સ્વાદ્યો ગણાય.
અને પોતાનું પોત ઉઘાડવું પડે કે આને પાપડ ખાવાની ઈચ્છા છે, આને સાધુ કહેવો કે કેમ. એટલા માટે એણે યુક્તિ કરીને કહ્યું કે બેનજી, હમણાં હું એક જંગલમાંથી ચાલતો ચાલતો આવતો હતો અને એની અંદર રસ્તાની અંદર એક મોટો ડાલા જેવી ફેણવાળો સાપ જોયો, નાગ જોયો. મને ચાલતા ચાલતા આવ્યો અને હું જોયું તો આમ હાથ એક ઊંચો થયો અને આવી રીતે ડોલવા માંડ્યો અને એની ફેણ તો એવી મોટી હતી, પેલો પાપડ પડ્યો છે ને એટલી મોટી હતી. એટલે બાઈએ કહ્યું, હાય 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 હાય, મેં પાપડ તમારા માટે ભૂલી ગઈ, બનાવ્યા હતા, હું તમને આપવાનું ભૂલી ગઈ એમ કહીને આપ્યા. કહેવાનું તાત્પર્ય શું કે આવી રીતે મકર કરીને પણ ખાવાનું માગે, આવી નાની મોટી ક્રિયા દ્વારા આપણને પોતાને ખ્યાલ આવે કે એ સંતના નોરમાં નથી. પૂજ્ય બ્રહ્મતીર્થ સ્વામી આપણા રાજકોટ મંદિરના કોઠારી અને આપણી બીએપીએસ સંસ્થાના હેડ ઓફ the રસોડા વિભાગ ઘણા મહિનાઓ સુધી પ્રમુખ સ્વામી મહારાજની સાથે વિદેશમાં હતા. દિવસના ત્રણ ટાઈમ જમવાનું બનાવવાની અને જમાડવાની સેવા પોતે કરતા હતા. અને એમણે પોતાના પ્રવચનની અંદર વાત કરી કે હું આટલા મહિનાઓથી પ્રમુખ સ્વામી મહારાજ સાથે છું, પણ મને હજી ખ્યાલ નથી આવ્યો કે પ્રમુખ સ્વામી મહારાજને શું ભાવે છે. ક્યારેય કળાવા નથી દીધું, ક્યારેય સામેથી માગણી નથી, ક્યારેય ઈચ્છા નથી બતાવી કે મારા માટે તમે આ બનાવો. તો સંતમાં અને અસંતની અંદર ભેદ પડી જાય એટલા માટે કહ્યું કે ખાતા પીતા જોતા જણાશે રે આશય એના અંતરનો, ઉઠે બેસે બોલે કળાશે રે પાસે વસતા એ નરનો. ભગવાન સ્વામિનારાયણ એવા સંતો બનાવ્યા અને સંતોને ખટરસનો ત્યાગ કરાવી દીધો. ગળ્યું નહીં ખાવાનું, દૂધ નહીં પીવાનું, ઘી નહીં ખાવાનું, મીઠું નહીં ખાવાનું, કડવું નહીં ખાવાનું, તુરું નહીં ખાવાનું, ખટરસનો ત્યાગ. અને મહારાજે તો સંતોને એવા તાવ્યા અને સમાજની અંદર લોકોને પ્રતીતિ આવી ગઈ કે સાધુ તો સ્વામિનારાયણના. મહારાજે સંતોને આજ્ઞા કરી કે જ્યાં સુધી પાંચ જણને તમે વર્તમાન ન ધરાવો ત્યાં સુધી તમારે પાણી નહીં પીવાનું અને મુખની અંદર અન્ન દાણો નહીં મૂકવાનું, ભિક્ષા માગીને ખાવાનું, અને જ્યાં તમને માન સન્માન થતું હોય ત્યાં રહેવાનું નહીં, ત્યાંથી નીકળી જવાનું. ભિક્ષા માગ્યા પછી એને એક કપડામાં બાંધીને ગામની ભાગોળમાં તળાવ હોય, કૂવો હોય, સરોવર હોય ત્યાં જ એને જબોળવાનું. બે ચાર વખત જબોળ્યા પછી એને વળ દઈને નીચોવાનું અને એ કપડામાં વીંટાયેલા અન્નની અંદર થોડો પણ રસકસ ન રહે, એમાંથી થોડો સુપારી જેટલો ટુકડો લઈને કૂતરા આગળ મૂકવાનું અને કૂતરો પાસ કરે, એટલે કે કૂતરો પણ સૂંઘે નહીં, ખાધા વિના જતો રહે, એવા રસકસ વગરના તમારે અન્ન જમવા, અને એ પણ એક જ ટાઈમ જમવાનું. આવી રીતે ભગવાન સ્વામિનારાયણે સાચા સંત બનાવ્યા અને સંતોને શિક્ષાપત્રીમાં તો આજ્ઞા કરી, સર્વેન્દ્રિયાણી જેયાની રસના તો વિશેષતઃ. બધી ઇન્દ્રિયો જીતવી, પરંતુ રસના ઇન્દ્રિયને તો વિશેષ કરીને જીતવી. અને એટલા માટે આપણા સંતો કહે છે કે રસના એક્સપ્રેસ. મંદિરમાં આપણે સભામાં, સમયમાં, ઉત્સવમાં જતા સાથની જતાની સાથે જ આપણને મનમાં વિચાર થાય કે આજે જમવાનું શું હશે, આજે રસોઈમાં શું હશે, શું મીઠાઈ હશે. રસોડાના ભંડારી સ્વામીને આપણે પૂછી લઈએ અથવા તો વ્યવસ્થાપકને પૂછી લઈએ. કહેવાનું તાત્પર્ય, આપણને રસને વિશે આસક્તિ છે, જેને ઉદરને વિશે આસક્તિ છે, રસને વિશે આસક્તિ છે, પંચ વિષયની વિશે આસક્તિ છે, કદાચ ભગવા કપડામાં હોય તો પણ એ સાધુ કેવડાવવાને માટે લાયક નથી. એટલા માટે નિષ્કુળાનંદ સ્વામી કહે છે, હશે હારદ હૈયા કેરું રે વણ કહીએ પણ વર્તાશે, જેમ જેમ છપાડશે ઘણેરું તેમ તેમ છતું થશે. એના હૈયાની અંદર જે ખોટી ભાવના છે, આસક્તિ વાસનાને કામના છે, એને ઢાંકવાનો પ્રયત્ન કરે છે. પોતે નિખાલસપણે પોતે વર્તતો હોય, નિર્દમપણે વર્તતો હોય, તો ચાલો સમજીએ કે સાધુતાના માર્ગો પર ચાલ્યો છે ને રસના ઇન્દ્રિયને, આ સ્વભાવને, આસક્તિ વાસનાને જીતવા માટેનો પ્રયત્ન કરે છે. પરંતુ એવું તો નથી હોતું કે પોતે દંભ કરીને, કપટ કરીને લોકોને બતાવવા માટે માગતો હોય કે હું સાધુ છું. ખાય ખૂણે લસણ લક્કી રે તે ગંધ કરે છુપાવાને. ખૂણે ખાંચરે બેસીને લસણ ખાય, ડુંગળી ખાય, પોતાને મનગમતું ખાય, એ ગંધ કંઈ છુપી રહેવાની નથી. એમ અસાધુપણું ગમે ત્યારે બહાર નીકળ્યા વગર રહેવાનું નથી. એટલા માટે સ્વામીએ કહ્યું કે હંમેશા માટે આંખો ઉઘાડી રાખવી, બુદ્ધિને તાળા ન દેવા, આંખે પાટા ન બાંધવા, ભગવા એટલા સાધુ એમ ન માનવું. શાસ્ત્રોની અંદર જે કે સંતના લક્ષણો લખ્યા છે એને નજર સામે રાખીને એવા સંત જ્યાં મળે ત્યાં તન, મન, ધન, કુટુંબ, પરિવાર સર્વસ્વ સમર્પણ કરી દેવું. પરંતુ જ્યાં દુષ્ટ છે, ભગવા કપડાં પહેરીને ધર્મના સ્વાંગ સજીને અધર્મનું આચરણ કરતા હોય, એવાના એવા માણસોથી તો લાખ ગાવ દૂર રહેવું, દૂરથી નમસ્કાર કરવા. એની સાથે આપણે કંઈ લેવા દેવા નથી, એના રસ્તે આપણે આપણા રસ્તે. તો નિષ્કુળાનંદ સ્વામી આપણને અસંતના લક્ષણો આ પદની અંદર કયા છે અને આપણને જાણપણો આપે છે કે કેવા સંતનો સમાગમ કરવો, કેવા સંતના દર્શન કરવા, કેવા સંત દ્વારા આપણા આત્માનું કલ્યાણ થાય, કેવા સંતના સમાગમે કરીને આપણું અજ્ઞાન ટળે, વાસના બળે, સ્વભાવ ટળે અને આત્માને પરમાત્માનો સાક્ષાત્કાર થાય, એ તમામ સમજૂતી આ ચોસઠ પદીની અંદર એમણે કૃપા કરીને આપણને આપી છે. આપણે વિશેષ મહિમાની વાતો આવતીકાલના પ્રવચનની અંદર સાંભળીશું. સૌને સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.